બ્રહ્માજીએ કથાના મંડાણ કર્યા અને બ્રહ્માજીએ કીધું કે એક વખત મા પાર્વતી બધી સખીઓની સાથે કૈલાસની અંદર બેઠી છે. દરેક સખીઓ પોતપોતાની રીતે આનંદ કિલ્લોલ કરે છે. એ સખીઓની અંદર બે સખી છે, એકનું નામ છે જ્યા અને એકનું નામ છે વિજયા. આ બંને સખીઓએ મા પાર્વતીને એવી વાત કરી કે માં, આપની આજ્ઞા હોય તો અમે એક વાત કરવા માંગીએ છીએ. મા પાર્વતી આજ પ્રસન્ન હતા, કીધું કે બોલો શું છે? બોલે કૈલાસની અંદર હે માં, શિવના ઘણા બધા ગણો છે. શ્રૃંગી છે, ભૃંગી છે, નંદિકેશ્વર છે, આ બધા ગણો છે, પણ આપણો કોઈ ગણ છે નહીં. બીજા ગણોને કદાચ આપણે કહીએ છતાં પણ એ શિવની સેવામાં તત્પર રહે છે, આપણી સેવામાં ચૂક પડે છે. એટલા માટે હે માં, અમારું એવું માનવું છે કે તમારો પણ એક ગણ હોવો જોઈએ. આપણી પાસે જો ગણ હોય તો આપણું કહેવું માને, આપણી આજ્ઞા પ્રમાણે વર્તે. અને જ્યા અને વિજયાએ કહેલા આ વચન સતીએ એવું કીધું, તમારો વિચાર સુંદર છે, પણ સમય આવ્યો હું અનુસરીશ. વિચારને માન્ય રાખી અને આજ માતાજી મૌન રહ્યા છે. ઘણો સમય વ્યતીત થઈ ગયો, ઘણો સમય. બ્રહ્માજી નારદને કથા કહી છે કે ઘણા સમય વ્યતીત થઈ ગયો, પછી એક વખત એવો એક બનાવ બન્યો. શું? બોલે મા પાર્વતી છે એ સ્નાન કરી રહ્યા છે, નંદીશ્વર ચોકી પહેરો કરી રહ્યા છે, અને એમાં મહાદેવ આવ્યા. ભગવાન શિવના આવવાથી નંદી જે છે એ તો ચિઠ્ઠીના ચાકર છે, એણે મહાદેવને બે હાથ જોડીને વંદન કર્યા અને કીધું કે હે ભભૂત બાવન ભોળિયાનાથ, હું આપને વંદન કરું છું. પણ વંદન કરી અને ભગવાન શિવને રોક્યા કે મહારાજ, તમે અત્યારે અંદર ન જઈ શકો. શિવજી મહારાજને ગુસ્સો આવ્યો અને કીધું પણ હું મારા ઘરનો માલિક છું, કૈલાસની અંદર મને જતા રોકે છે અને તું મારો ગણ છો. પણ બોલે માએ મને ના પાડી છે, તમે અંદર ના જાઓ. છતાં પણ ભગવાન શિવજી અચાનક આવ્યા. હા, અને ભગવાન શિવ આવ્યા, માતાજી સ્નાન કરે છે. હા, અને સ્નાન કરતા મા પાર્વતીએ શિવજી મહારાજને જોઈ, હા, અને મનમાં સેજ લજ્જાનો ભાવ આવ્યો, થોડાક શરમાણા માતાજી.
ભગવાન શિવને પણ ખબર પડી પાર્વતી સ્નાન કરે છે, તરત ત્યાંથી જતા રહ્યા. પણ શરમના માર્યા માતાજીને ઓલી જયા અને વિજયાની વાત યાદ આવી કે મારી સખીઓ કહેતી હતી કે મારે એક ગણ હોવો જોઈએ, મારી પાસે એક મારો એવો ગણ હોવો જોઈએ કે જે મારી આજ્ઞાનું પાલન કરે, મારી આજ્ઞા એને અનુસરણ કરે. હા, અને હું જે આજ્ઞા કરું એ આજ્ઞાની અંદર એ વ્યક્તિ અફર હોય, પછી ફરી ન શકે. અને આવા વિચારથી સ્નાન કરતા માતાજીએ પોતાના શરીરમાંથી મેલ કાઢ્યો છે. હા, અને એ મેલ કાઢી અને એક પ્રતિકૃતિ બનાવી. અને એમાં શુભ લક્ષણોથી સંપન્ન સર્વાંગ સુંદર મહાપરાક્રમી એક પુરુષની મૂર્તિ બની. અને એમાં માએ પ્રાણ પૂર્યા અને જેવા પ્રાણ પૂર્યા એટલે એ મૂર્તિ છે એ સચેતન થઈ. હા, અને એક પુત્ર પ્રગટ થયો જેનું નામ ગણપતિ પડ્યું છે. બડે ભાવ और શ્રદ્ધા કે સાથ બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી.
મહારાજ કી જય.